મિત્રો હરિનગર પીવાના પાણીના પ્રશ્ન લઈ અને અત્યારે સરા રોડ જે છે એ છેલ્લા ચાલીસ થી પચાસ મિનિટ સુધી ચકાજામ કર્યો ચકાજામ કર્યા બાદ પાલિકાનું સુતેલું તંત્ર જે છે મિત્રો એ તાત્કાલિક અહીં દોડી આવ્યું છે અહીંના રહીશો કહી રહ્યા છે કે પાણી જે જોતું હોય મિત્રો તો દસ દસ દિવસે પણ પાણીનું ટેન્કર આવતું નથી પરંતુ લોકો રસ્તા ઉપર ઉતર્યા ત્યારે બે પાણીના ટેન્કર આવી ગયા છે તેની સાથે પાલિકાના જે કંઈ સત્તાધીશો છે કર્મચારીઓ છે એ પણ અત્યારે દોડી આવ્યા છે તેની સાથે એક મહત્વની વાત એ છે કે કોંગ્રેસ દ્વારા પાલિકાના ઘેરાવની ચીમકી જે છે એ આપવામાં આવી છે એટલે હડોદ પાલિકાના વિરોધ પક્ષમાં જે બેઠા છે ગોપાલભાઈ એમની સાથે આપણે વાત કરી શું કાર્યક્રમ છે કોંગ્રેસ પાલિકાનો ઘેરાવ કરનાર છે વિવિધ લોક સમસ્યાને ધ્યાને લઈ આવતીકાલે અમે અમે કાલે સાંજે જ અમારા કોંગ્રેસના આગેવાનો અને જિલ્લાની ટીમ સાથે સંકલન કરીને કાલે સાંજે જ અમે એક નક્કી કર્યું આજે અમે ડિક્લેર કરવાના હતા આવતીકાલે શુક્રવાર તારીખ અઢાર સાતના દરરોજ અઢાર સાતના રોજ પાલિક પ્રાથમિક સુવિધાના જે લઈને અમે પાલિકાનો ઘેરાવનો કાર્યક્રમ આપવાના જેમાં નગરજનો મોટી સંખ્યામાં જોડાય છે એવો અમને વિશ્વાસ છે અને જે નગરપાલિકા દ્વારા આપ જોઈ શકો છો કે હરિનગર આ જે સોસાયટીમાં આપણે ઊભા થઈ આઠ વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે આઠ વર્ષથી અહીંયા પ્રચંડ બહુમતી જે આપી છે નગરપાલિકાને આ પાલિકાના ઉપપ્રમુખ નો અહીંયા ઘેરાવ કર્યો છે સતીશભાઈ કેટલા સમય થી આ પ્રશ્ન ત્રણ એક મહિના થી હશે આ બધા કહી રહ્યા છે કે છેલ્લા બે અઢી વર્ષ આ પ્રશ્ન બે અઢી વર્ષ ખોટી હોય કે ગઈ બોડીમાં હું જતો પછી બે નગરપાલિકા કોણ બોલ્યું ત્રણ વર્ષ નું હાલો લાવો મારી બધા મહિલાઓ બેઠી હોય છે ત્રણ મહિના તો હાચું છ હાથ ત્રણ મહિના

નગલપાળી કા એવું કેવામાં માંગે કે તમ થાઈ કરી લો કોણ એવું કહે સાહેબ એવું કહે છે થાઈ કરી લેજો એમ એટલે કે એમની રીત છે બોલવાની સાહેબને પગાર મળી જાય એટલે એવું બોલવાનું થાઈ કર લો જીતલી ઝાવડે ચાંડી ચામડીને કોઈ ધ્યાન જ નથી દેતા આ હતી એવી ના જીતાલી દીધા છે ને આ ભક્તો ભાજપના ભૂંડ ભક્તો આ જીતે લીધા છે ચાંડી ચામડીને આયા છે 3000 જણા કોઈ જવાબ ન દે આ તો રોડ ક્રોસ કર્યું જામ કર્યું નાંતે બધું કર્યું ને એટલે આયા નકર કોઈ આ ધ્યાન નથી તો આ છેલા એક મહિનાથી થી આ ગંદુ પાણી એક ના બસો થી હવા બસો મકાન છે આ સોસાયટી માં પાણીના સેમ્પલ પ્રમુખને દેખાડ્યા કે જો આ પાણી તમે નાઈ આપો કપડા ધોઈ વાસણ ધોઈ આવી પોઝિશન છે છેલા એક મહિના થી બેન હમણાં વાત કરતા હતા ને કે પાણી ટેન્કર લખાવીને તો દસ દિવસે ન થતું પણ રોડ ચકાજામ કર્યું એટલે બે ટેન્કર વાર આવી ગયા એમ નઈ એટલે અત્યારે ચકાજામ કર્યું એટલે ફટાફટ આવ્યું અને અમારે ટેન્કર જરૂર જ નથી અમારે પાણી પાણીની લાઈન જ ક્લીન જોઈ

હળવદ કોઈ સોસાયટીમાં ફોન કરે કે પ્રશ્ન જો એવું જવાબ દે ખામે થાય કરી લેવાનું ભાઈ હવે આ તમે થાઈ કરી લેવાની વાત કરો છો થાઈ કરશે આજ તમે જોયું થાય કરી લે અને હજી વધારે કરશે નગરપાલિકા તાળા મારે એના કરતા તમે સુધરી જાઓ બોલવામાં જવાબ હરકા દો અને જો તમને આવું શાસન તમારે કરવું હોય તો મૂકો મગજ મારી અને હળવદ ના જોકો જાગૃત થઈ ગયા હવે આ નહીં બસો વર્ષ શાસન અંગ્રેજોએ કર્યું હતું બસો વર્ષ શાસન જે જાતા કોઈ વાર લાગી નહોતી એમ હા આ ગોરા અંગ્રેજો છે આમને જે અત્યાર સુધી જે પ્રજાનું લોહી પીધું છે ને તો એ એ લોહી પી પીને અત્યારે ખૂંટિયા બની ગયા છે એટલે આ ખૂંટિયાનો નિકાલ કર્યા વગર છૂટકો જ નથી પ્રજા જાગી છે સ્વયંભૂ જાગી છે પ્રજા એટલે હવે ટૂંક સમયમાં સુવિધા પ્રાથમિક સુવિધા આપો અથવા શાસન છોડો એ મુદ્દો અમે ચલાવવાના છીએ કે તમે સત્તાધીશો જે તમને જવાબદારી હળવદની પ્રજાએ જે પ્રચંડ રાક્ષસી બહુમતીથી તમને જે જવાબદારી આપી છે તો તમે કામ કરો અને કામ ન કરી શકો તો પ્રેમથી સત્તા છોડો ઘણા બધા સારા માણસો જે તમારી જગ્યાએ સત્તા ઉપર આવવા માટે તૈયાર જ છે એટલે તમે એવો કોઈ ફાંકો ન રાખો કે અમે હસું તો જ થશે તમારા દિવસો હવે પૂરા થયા હશે જે આ પબ્લિક આપ જોઈ શકો છો